vadodara ની નવી કલેક્ટર કચેરી ખાતે ગુજરાત ગુરુ બ્રહ્મ સમાજ vadodara દ્વારા સ્વર્ગસ્થ ગૌરીબેન ગરવાનીની ક્રૂર હત્યા મામલે ઝડપી ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. કચ્છના માંડવી તાલુકાના ગોધરા ગામના અંબેધામ ખાતે ગૌરીબેન ગરવાનીની હત્યાને લઈને આરોપીઓની ધરપકડ કરી તેઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેમજ પીડિતાના પરિવારને એટ્રોસિટી એક્ટની કલમ મુજબ વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે vadodara ની નવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત ગુરુ બ્રહ્મ સમાજ vadodara દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કચ્છની ધરતી એમાં ગોધરા અંબેધામ ખાતે રહેતી ગૌરીબેન ગરવા એ પોતે સવારે છ વાગે નર્સમાં નોકરી કરે છે. નોકરી પર જવા માટે તૈયાર થઈને બસ સ્ટેન્ડ ઉપર ઊભી છે અને એ સમયે એક તરફી પ્રેમમાં પાગલ બનેલો યુવક યુવતીને તલવાર લઈ અને ધસી આવી અને એની ઉપર ઉપરા છાપરી તલવારના ઘા કરી અને તેની જે કરપીણ હત્યા કરવામાં આવી છે, એના સંદર્ભે હત્યારાને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે અમે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાનો અને ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માંગણી એને ફાંસીની સજા મળે અને હત્યારાને કડકમાં કડક એકદમ સજા મળે એવી ગુરુ બ્રાહ્મણ સમાજ વતી અમે સૌ માંગણી કરી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.